જય માતાજી મિત્રો, આજે આપણે ચેરી ટામેટાનું શાક બનાવવાના છે. તેના માટે મેં ચેરી ટામેટાં લઈ લીધા છે, એકદમ નાની સાઈઝના આવે છે તે લીધા છે. જો આવા હોય છે ચેરી ટામેટાં. એનો ડીટિયાનો ભાગ આપણે કાઢી લઈશું. બધા ચેરી ટામેટાના આપણા ડીટિયાનો ભાગ કાઢી લેવાના છે. આ રીતે ડીટિયાથી અલગ કરીને ધોઈને લઈ લઈશું. ધોઈને લઈ લીધા છે, ડીટિયા અલગ કરી દીધા છે. હવે વઘાર કરીશું. તેના માટે નોનસ્ટિક પેન લઈ લીધી છે. બે ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી જીરું લઈ લઈશું, અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું ને અડધી ચમચી હિંગ લઈ લઈશું. રાઈ અને જીરું તતરી ગયા છે સરસ. હવે ડુંગળી ઝીણી કટ કરીને લીધી છે અને લીલા મરચાં લીધા છે તે એડ કરી દઈશું અને ડુંગળીને સાંતળી લઈશું. એક બે સેકન્ડ માટે સાંતળવાની છે, લાઇટ પિંક કરી દેવાની છે. લસણની પેસ્ટ લીધી છે તે એડ કરી દઈશું. તેને પણ ડુંગળી સાથે સાંતળી લઈશું. બેથી ત્રણ મિનિટમાં ડુંગળી સરસ સંતળાઈને લાઇટ પિંક થઈ ગઈ છે. તેમાં આપણે મસાલા કરવાના છે. હળદર લઈ લઈશું અડધી ચમચી, અડધી ચમચી જેટલું લાલ મરચું, લીલા મરચાં લીધા છે તે પ્રમાણે, અને અડધી ચમચી ગરમ મસાલો લઈ લઈશું. એ મસાલાને તેલમાં સરસ સાંતળી લઈશું. મસાલાને સાંતળી લીધા છે સરસ તેલમાં. હવે ચેરી ટામેટાને આપણે અંદર એડ કરી દઈશું. તેને મિક્સ કરી લઈશું મસાલા સાથે. એક બે સેકન્ડ આપણે તેલમાં તેને સાંતળી લેવાના છે. પહેલાં આ શાક થોડું ગ્રેવીવાળું બનાવીશું, આપણું લહલહતું શાક બનાવવાનું છે. એક બે સેકન્ડ માટે આપણે તેલમાં એને સરસ મિક્સ કરી લીધા છે. હવે મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, તેને પણ મિક્સ કરી લઈશું.
મિક્સ કરી લીધું છે સરસ. હવે પાણી એડ કરીશું. ટામેટાં ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. આ બહુ ગ્રેવીવાળું નથી બનાવવાનું, આપણે લહલહતું બનાવવાનું છે. આ શાકને બનતા બહુ વાર નથી, પાંચ જ મિનિટમાં શાક બની જાય છે. હવે એને ઢાંકીને આપણે મૂકી દઈશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ થઈ ગઈ છે, શાકને ચેક કરી લઈશું. એકદમ ટામેટાનું લસલસતું શાક બનીને રેડી થઈ ગયું છે. જો આવું લસલસતું ચેરી ટામેટાનું શાક બનાવવાનું છે આપણે. હવે ખટાશને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી આપણે ખાંડ લેવાની છે ને કોથમીરના પાન લઈ લઈશું. મિક્સ કરી લઈશું. એકદમ લસલસતું શાક બનીને રેડી થઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને શાકને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે ચેરી ટામેટાનું શાક. એકદમ ટેસ્ટી એવું બનીને રેડી થઈ ગયું છે. અને જો તમને મારી ચેરી ટામેટાની શાકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું ચેરી ટામેટાનું શાક બનીને રેડી છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. ટેસ્ટી એવું શાક બનીને રેડી છે ચેરી ટામેટાનું.